દરૂ પટેલની ખડકીમાં ગેસ એજન્સીએ પાઇપ નાખ્યા બાદ પુરાણ નહીં કરતા મોટો ભૂવો પડ્યો. બે મજલી મકાનને નુકસાન થતાં ભવિષ્યમાં મોટી હોનારત થવાનો સ્થાનિક રહીશોમાં ભય. આમોદ નગરમાં આવેલા દરૂ પટેલની ખડકીમાં ગુજરાત ગેસ એજન્સી દ્વારા ગેસની પાઇપલાઇન નાખ્યા બાદ પુરાણ નહીં કરતા ચોમાસામાં વરસાદી પાણી ભરાવાથી મોટો ભૂવો પડ્યો હતો. જે ભૂવામાં ઉતરેલા વરસાદી પાણીને કારણે બાજુમાં આવેલા બે મજલી મકાનની દિવાલને પણ તિરાડ પડી નુકસાન થયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત ગેસ એજન્સી દ્વારા પાઇપલાઇન નાખવા માટે ખાડો ખોદ્યા બાદ રસ્તા રિપેર કરવા માટે આમોદ પાલિકાને 22 લાખ જેટલી માતબર રકમ આપી હતી. છતાં ગેસ એજન્સી દ્વારા ખાડો નહીં પૂરતા આજે ખાડો મસ મોટો બન્યો હતો અને વરસાદી પાણી ભરાવાને કારણે ભૂવો પડ્યો હતો. આ ઉપરાંત ગુજરાત સરકાર દ્વારા આમોદ પાલિકાને રસ્તા રિપેરિંગ ગ્રાન્ટ હેઠળ લાખો રૂપિયા ફાળવવામાં આવ્યા હોવા છતાં દરૂ પટેલની ખડકીમાં પડેલો મસમોટો ભૂવો પૂરવવામાં આવતો નથી. સ્થાનિક રહીશોએ આમોદ પાલિકાના પ્રમુખ સહિત વોર્ડ સદસ્યોને અનેક વખત રજૂઆત કરી હોવા છતાં પાલિકા સત્તાધીશો દ્વારા કામગીરી કરવામાં નહીં આવતા સ્થાનિકોમાં પાલિકા સત્તાધીશો સામે રોષ જોવા મળ્યો હતો. આ બાબતે સ્થાનિક રહીશ પ્રતિક પટેલે જણાવ્યું હતું કે મસમોટા ભૂવાને કારણે જો બે મજલી મકાન ધરાશયી થાય તો તેની જવાબદારી કોની? પાલિકા પ્રમુખની કે સદસ્યોની? જો પાલિકા 2 દિવસમાં આનું નિરાકરણ નહીં લાવે તો પાલિકામાં ઉપવાસ ઉપર બેસવાની ચીમકી સ્થાનિકોએ આપી રોષ વ્યક્ત કર્યો હતો.
આ હાલત દરૂ પટેલ ખડકીની છે, જે ગેસ લાઇનનું ખોદકામ કરવા આવેલા માણસોએ જે ચરી પાડેલી હતી એ આશરે એક મહિના પહેલાં પાડેલી છે ચરી, જેનું કામકાજ હજુ સુધી કોઈએ કરેલ નથી. જેના કારણે આ અમારા ફળિયામાં ખાસું ખાસું બધું બેસી ગયેલ, રોડ બેસી ગયેલ છે. જેનું વારંવાર નગરપાલિકામાં ફરિયાદ કરવા છતાં, નગરપાલિકા પ્રમુખને ફરિયાદ કરવા છતાં, નગરપાલિકા સદસ્યોને બી ફરિયાદ કરવા છતાં જેની કોઈ તકેદારી લેવાઈ નથી. જેના કારણે આ બહુ ભયંકર ભોકારું પડેલું છે અહીં આગળ. ને આ પાણી એને પાછળના મકાનની દિવાલમાં નીચે પચે છે. જો આ મકાન અહીંયા આગળથી પડશે તેનું જિમ્મેદાર કોણ રહેશે? પાલિકા સદસ્યો રહેશે, પાલિકા પ્રમુખ રહેશે કે કોણ રહેશે તે કંઈ ખબર નથી પડતી. આશરે 22 લાખ રૂપિયા જેની ગ્રાન્ટ મંજૂર થયેલ છે પાલિકામાં ચરી પૂરવાની. કોન્ટ્રાક્ટરને બી ફરિયાદ કરેલ છે, કોન્ટ્રાક્ટરને બી કીધેલું છે કે આ કામ કરવાનું છે, તો છતાં કોઈ બી કામ આ કરતું છે નહીં. તો પાલિકા ક્યારે કરશે? શું અમારે અનશન પર ઉતરવું પડશે એના માટે? જો આ 2 દિવસમાં કામ થાય નહીં તો અમે નગરપાલિકામાં અનશન પર બેસીશું.
VMP news, think positive.